હો, આયો મેસેજ?
આજે છે ને.
હો હો, હા, આવ્યો ને મેસેજ. બસ તાન જો આ મહિનાની બારસો રૂપિયાની શાકભાજી થઈ, બારસો થઈ ને એટલે મોદી સાહેબને નતું કીધું કે લારીઓ લારીઓમાં યુપીઆઈ સ્કેનર મેળવામાં આવશે.
એ લારીમાં આપી દેવા,
તો લારીમાં જો અમારે ગામમાં લારી લઈને આવે ને એમાં યુપીઆઈ સ્કેનર રાખે. જો શાકભાજી બતાવ.
આલી દેવા. શાકભાજી, કેળા, જોબો, કેરી, ખજૂર.
હે
લે હવે બસ એના પર એટલું થોડી ને મોટી.
શાકભાજી, કેરી, જોબો, ખજૂર, કેળા,
<laughs> કેમ મોટું તારે
બટાકો મેળવાનું, તમે બટાકું
લસણ.
જાંબુ અને જાંબુ તો જોતો ખરા.
જોબુ કેટલો મીઠો અને સારો અને લા જોબુ.
હું મેં
હવલા છે
આવો
આ જોઈ કેટલા છે બગા તારા?
બધું મેલો.
ઈ ભેડાના દહનો દાળનો મસાલો ચાલી થયા પણ હાઈ થયા.
કપરામ કપરો જાંબુ.
દસ રૂપિયા હાલો.
ખાટો ચોબેડો.
ભાઈ ભાઈ ભાઈ, વજન એના કરતા વજન.
તો જો અત્યારે વાગ્યા રાતના નવ વાગ્યા ને અમે જઈએ છીએ ગુરુ મહારાજના આશ્રમ, પણ વચ્ચે ભીખાજીને બૂટ લેવાના હે. એટલે જો અમારા ગામનો મોલ હ, એ કણ ભીખાજીને બૂટ શોપિંગ કરવા માટે જઈએ. ચમચીઓ વરસાદ આ છતરું ઓઢાડ્યું, જેમ મુરત્યા જેવો લાગે હો ભાઈ.
હા હા ભાઈ, બૂટ તો આપણા ખંડોસરના મોલના વખોડાય છે.
હા, એવું?
વસ્તુ સારી લાવે.
હા, લે હો તાન જઈએ, લે હો તે આપણે મોલમાં જઈએ.
રમેશભાઈની વસ્તુ સારામાં સારી હોય.
તમારા અશોકનું લ્યો.
હા, તો જો આપણે આવી ગયા મોલમાં અને અમારે ભીખાજીને બૂટ લેવાના હે.
હા,
અમે ગમું કે નહીં ગમતા એ તો ઈયોને ખબર.
પણ અમારા ખંડોસરનો મોલ છે ને બહુ પ્રખ્યાત છે. રમેશભાઈ વસ્તુ સારી લાવે.
હા, તો હેડો અમે મોયા મોડું થાય, હેડ ભૈયા તો બૂટ ખોય.
વ્યાજબી ભાઈ. ચલો હેલો ભાઈ,
લે લે પેલા ભાઈ, રામ રામ.
રોમ રોમ.
આવી જાઓ. ચવાણું એ પણ સારી.
સાવાણું એ હોય, બધું હોય, મોલ હોય તો બધું હોય.
હા, આવી ગયો અહીંયા.
તેલ પીવું? આ રહ્યું તેલ, લે. સોયાબીન
બૂટ આપણને નહીં જડ્યું પણ
જળસી જળસી આઈ રહ્યા ઉપર. હું હો અલે આ રહ્યા, લે આ તું એ વાંચ્યો કે નહીં? આ હું આ બૂટ નહીં લે. જો કેટલો નંબર જોવા બોલો.
પાંચ નંબર.
હા, આરે તો અગિયાર, આ રે આઠ હશે. જો હા, એ દસ નંબર હે.
જો તાર પગ જાણા કરી દે કે આયા અગિયાર.
ભીખાના જાણા હતો ભાઈ.
અલ્યા આ બૂટ સી લ્યા, અરે ખુલજી કેટલા
આ નેચે પડ્યા.
વ્યવસ્થિત અમને તો કાપા.
<laughs> એમનેમ સતી નહીં લ્યા, હારા બૂટ જોવું.
અરે આઠ નંબર.
અરે ના લે, આ બૂટ
હા એ તો એ તો એમનેમ રફ ના, એવું નહીં લેવું. બૂટ હારા જો. આ આવું આમાં જોજો, આ એમાં હું બૂટ ના દર્દ ગોળની રવિ લઈ લે.
બૂટ આપણે પેલા આપણે નકામ, પણ આપણે આ બૈરાની
શિયા આમ કરજો.
એનો છોકરો
લેડીસ લેડીસ નહીં લ્યા, લે લેડીસ નહીં યાર.
લેડીઝ એ પણ નકા ભાઈ વાત હું જ નહીં દીધા.
જો આ તારા લાયક જ છે, પહેરી કાઢ.
તો અત્યારે મારે લબ્બર ના જોવું નહીં.
ત્યાં ના લબડિયા એ તો લુગડું એવું આવે એમ નહીં યાર.
આ તો આ આમાં આ ઉપર જોવો કે ના આવે.
મારી વાત સાંભળો.
પલળેક વજન થાય લે, પલળેક વજન થાય તો પલ એ હું નહીં કે પલળેક વજન થાય.
હા આવા બૂટ તો ગોડા મળે ના.
હું કંટાળી નાહી દીધા.
એવું
ઓ અને પાછી
તો તો પછી એક કોમ કર, બે પગ કોથળીઓ પહેરીને ચોમાવું કાઢી નથી.
પોણીમાં પહેરવા આવ્યા ના
આટલું મારું કેવું મન.
બૂટ આવા જોવું પણ હરખા એવા દેખાય
તે પેલો ગોળની રવિ લઈ લે ને, બૂટ હોય જ્યાં હેઠ
નાખવાની રવિ ચાટે
ગોળ ભાજી ભાજીને ખાઈએ.
કે છે કે હારા લબ્બર ના પેલા જ બોલાયા.
અલ્યા અલ્યા ભાઈ, ઓ પેલાજી, બૂટ નહીં અમારા મુરત્યાન બૂટ આલો કે યાર? હોભળ્યું? આ મુરત્યાન બૂટ આલો કે યાર?
એટલે બૂટ તો હોમાં પડ્યા એમાં નહીં.
ના, એને જે ગમે એવા આલો કે યાર.
એ તો બધા
નહીં લેવા, સસ્તા નહીં લેવા.
એ તો સસ્તા એવા તો કે નહીં ગમતા.
બૂટ લબડિયા પણ વ્યવસ્થિત
એને ઊંચામાં ઊંચા.
એને ઊંચા ઊંચા હોય ને એવા
એવા નહીં હું કહેતા વ્યવસ્થિત.
વધારે નંબર વા આઠ નંબર,
આમ તો હાથના આઠ જ છે તોય ચાલશે.
એટલે હાથ ના આઠ, બે ના હોય, એક જ નંબર કે વટલો ગાળો એવો ન હોય.
એટલું ગાળો હોય ને
તું એ
દવા વાળી ડબ્બામાંથી લીધી ને. હા, એ દવા વાળો હું બધો. એટલે એમાં લખ્યા પણ મારે એ દસે હાલવાનો ધંધા બે બે હાર્યો હોય તો એ પહેલા પછી લીધું, એને જ કીધું કે તમારે દહમાં હાલવા.
હા જો ભીખાજી, બૂટ અમુક કમ્પ્લીટ આયા. જો બૂટ કમ્પ્લીટ આયા.
હારું વજન થાય એટલે પલળી એક વજન થાય, પલળી એક વજન થાય,
ના વજન થાય યાર. આ તો તમે ભાઈ આ બૂટ રહ્યા ને જો કશું ના થાય યાર, વજન ના થાય.
મને ખબર હે.
મારા સાહેબ મારે કહ્યું મન કેટલો આ તો દસ નંબર લે.
હવે યુવાનો સો નંબર વાળો તો છે.
છ નંબરનો જોડો નહીં બીજા.
ના હા સો નંબર નહીં, હાથ ના આઠ કે.
એ નહીં, અગિયાર નંબર એવા
તો પછી તારા બધું ચોથી હોય.
એનો લોટ મંગાવો
પણ આ બધા લોટ પડે એ હે ને. આ બધા
બધા દોરી વાળા.
દોરી વાળા બધા ગમે કે નહીં ભીખાજી?
બૂટ શું એમ તો
ના હા જોઈ લે જોઈ લે, હજી હજી નજર ફેવડો.
આ તો વહેલા પાલ્યા હું ગાડી.
અલે આટલો બધો ખાહળો હું તું એ હું સુન સુન કર. આ જોજે ગોળી ગોળા ભરેલા.
ખાખરા ઘણો, પણ આપણા કોમનો નહીં ને. આ આવા હોય આ મોટા
તો પછી આ બે હવાની પાટલી લઈ લે હારી, લે લઈ લે, ઘેર જઈને બેસજે જા.
ઈ તો તમારા ભાભીને હાલ બેહવાન નહીં.
તાણ એવું તે તમારા લાલ્યા માટે અરે લઈ લે સેન્ડલ્યા. અરે જો તાર લાલ્યા થઈ રે.
હા, વાલ્યો તો હમણાં મારો બેટો વડનગર જેત લાયો
હે
કેટલા કેટલા વાગ્યા છે?
ચિયા ધોરણમાં ભણો?
દસમા.
દામામાં વડનગર કોલેજ કરા ને.
હા કોલેજ કરે તો તો ખરું.
હમ
તાર ક્યાંથી રમું?
શીલ કોકિલા,
કોકિલા
દસ રૂપિયા વાળી વસ્તુ
તે કોકિલા માટે લઈ લે ચંપલ શું મસ્ત.
કોકિલા તો આવો નહીં પહેરતી, એ તો સંપલ ચોપડાનો પહેરાય ઊંચી એડીને.
તાન ચિયો પહેરા ઊંચી એડી નો. ખરું ખરું.
એની એક્ટિ એક્ટિવામાં ફાવી એવો જોવું ને, એક્ટિવા લઈને જાય કે
હા શેમાં એક્ટિવ
પણ એની બીજી વસ્તુ લીધી, પણ એની બીજી વસ્તુ લીધી એ કોઈક છોકરાની
નોકરી જાય.
નોકરી જાય ને. કિયાદર નોકરી,
પાછી લેવી છે. જો આર્યું નહીં એમાં.
ખરું ખરું ખરું.
કિયાદર નોકરી હતા ભાભીને તો.
એવું જો
ઓવા
આ તો આ વસ્તુ
કોઈ તાર ભાભી કિયા અંદર નોકરી યારે કોઈ.
એ તો વડનગરથી વસ્તા લેતી આવે.
હા તો હોય રવા દો.